વાંકાનેરમાં ડોક્ટરની બેદરકારીથી બાળકનું મોત થયાનો આક્ષેપ કરવામાં આવ્યો. ચોટીલાના દેવસર ગામે શાળાથી બાળક ઘરે જતો હતો, તે સમયે પડી જતા હાથમાં ઈજા થઈ હતી. વનરાજ મેસરિયા નામનો બાળક શાળાથી ઘરે આવતા દરમિયાન પડી ગયો હતો. ઈજા થતા વાંકાનેરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. વાંકાનેરની હરીઓમ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. હોસ્પિટલમાં સારવાર માટે પણ બાળક ચાલીને ગયો હતો. હોસ્પિટલના સંચાલકોએ ઓપરેશન કરવાનું કહ્યું હતું. ઓપરેશનમાં લઈ ગયાના 15 મિનિટમાં જ ડોક્ટરે મોત થયું હોવાનું કહ્યું. હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના કારણે બાળકનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. હાલ મૃતદેહ rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક PM માટે લાવવામાં આવ્યો.
લવજીભાઈ વનરાજભાઈ મારો ભત્રીજો થાય. એ બપોરના ટાઈમે સ્કૂલેથી આવતો હતો જમવા માટે, તે ઠેસ આવી એટલે પડી ગયો, હાથની ઈજા હાથે પહોંચી. તો એમે દવાખાને લઈ ગયા વાંકાનેર હરિઓમમાં. એટલે હરિઓમમાં ડૉક્ટરે એવું કીધું કે આને ઓપરેશન આવશે, કે ઓપરેશન કરવું પડશે. એટલે મેં સભ્ય તરીકે અમારા પરિવારે હા પાડી કે વાંધો નહીં, ઓપરેશન કરી નાખો. તો બસ એ ઓપરેશન વિભાગમાં લઈ ગયા. પછી 15થી 20 મિનિટમાં અમને મૃત જાહેર કર્યો. બપોરે 2 વાગ્યાથી 2 વાગ્યાના ગાળામાં લઈ ગયા ત્યાંથી. અમારે તો ફોરેન્સિક રિપોર્ટ પ્રમાણે હાલવાનું છે. ફોરેન્સિક રિપોર્ટમાં સત્ય ઘટના બહાર આવે એવી અમારી માંગણી છે કે ડૉક્ટરની બેદરકારી છે કે પછી કોઈ જાનહાની નુકસાનીની, અમારી એવી માંગણી છે કે ફોરેન્સિક રિપોર્ટ પ્રમાણે હાલવાનું છે.